દસના ટકોડે વડોદરાથી સમાચાર મળ્યા છે કે નર્સિંગ કોલેજમાં આજે વિદ્યાર્થીનીઓએ તંત્ર વિરુદ્ધ હલ્લાબોલ કર્યો હતો. વેક્સિન કેમ્પસ ખાતે આવેલી આ કોલેજમાં જે ભરેલી ફી મુજબ કેવળ ભોજન જ નહીં પરંતુ રોજિંદી જરૂરી સુવિધાઓ પણ પૂરતી મળતી નથી એવા આરોપો વિદ્યાર્થીનીઓએ લગાવ્યા છે. દર મહિને રૂપિયા ચોવીસો પચાસ મેસ ફી ચૂકવવા છતાં ભોજનમાં જીવડા, ઈયળ, કાંકરા જેવી અશુદ્ધતાઓ નીકળે છે. કોલેજના શૌચાલય, વોશ બેસિન અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ પણ યોગ્ય રીતે ઉપલબ્ધ નથી. આ વિદ્યાર્થીઓને ટેકો આપવા માટે આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજા પણ તેમના સાથે જોડાયા હતા. વિદ્યાર્થીઓએ તંત્ર સામે તાત્કાલિક કાર્યવાહીની માંગ ઉઠાવી છે.
બધાને કરેલી છે. એમ તો ઓર્ડર અમારે બદલાતી રહે એટલે ઓર્ડરનું કઈ ચોક્કસ.
આજે બહેનોને ભૂકવવામાં આવે છે કે તમે પ્રસાદમાં આજે
દસ જેટલા વિદ્યાર્થીઓ છે પણ
આવું પડ્યું, કેમ આવું પડ્યું? લાગે છે કે ક્યાંક ખોટું થઈ રહ્યું છે. કેમ આવું પડ્યું વડોદરા?
ખાસ કરીને ગુજરાતની આ સરકારી જે આ કોલેજ છે, સોરી, વડોદરાની જે આ સરકારી નર્સિંગ કોલેજ જે છે, ત્યાં તમે જોઈ શકો છો કે આ કોલેજમાં જે અવ્યવસ્થા છે એ અવ્યવસ્થાના ભાગરૂપે જ્યારે અમારી પાસે આવ્યું છે, અમને અઢળક ફરિયાદો મળી છે.
બધાને કરેલી છે. એમ તો ઓર્ડર અમારે બદલાતી રહે એટલે ઓર્ડરનું કઈ ચોક્કસ.
આજે બહેનોને ભૂકવવામાં આવે છે કે તમે પ્રસાદમાં આજે.